નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું. નસવાડીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો નક્કી કરાયા છે, જેમાં નસવાડી જૂથ ગ્રામ પંચાયત કમ્યુનિટી હોલમાં બ્લડ કેમ્પ યોજાયો હતો અને આ કેમ્પમાં રક્તદાન કરવા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો સહિત આમ જનતા જોડાઈ હતી.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી માન્ય દેશના જે પિતા છે મહાત્મા ગાંધીજી બીજું ઓક્ટોબર એ અંતર્ગત પંદર દિવસ સતત ભારતીય જનતા પાર્ટી નસવાડી તાલુકા દ્વારા કાર્યક્રમ ઉજવવામાં આવશે, જેમાં સૌ એક પેડ મા કે નામ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ અને મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે નસવાડી તાલુકા વતી પંચોતેર યુનિટ એકત્રિત કરી રક્તદાન કેમ્પનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે અને આગળ સ્વચ્છતા અભિયાનના બી કાર્યક્રમ થવા જઈ રહ્યા છે. અને આ સમગ્ર કાર્યક્રમ પંદર દિવસ દરમિયાન થવાના છે અને નસવાડી તાલુકાના તથા નસવાડી નગરના દરેક લોકો આ આજના રક્તદાન શિબિર કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.